મુંદ્રા મધ્યે સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. મુંદ્રા બારોઈ નગરપાલિકા, મુંદ્રા શહેર ભાજપ, રોટરી ક્લબ મુંદ્રા, રોટરેક્ટ ક્લબ મુંદરાના સંયુક્ત ઉપક્રમે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સવારના ગૌશાળામાં ગાય માતાને નિરણ, કન્યાશાળામાં બાળકોને પાઠ્યપુસ્તકો અને બોલપેનો આપી, હરિભાઈ ગોહિલ દ્વારા રામદેવ મંદિરે બાળકોને નાસ્તો અને સાંજે દરજી સમાજવાડી ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે નગર અધ્યક્ષા રચનાબેન જોશી, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, રોટરી ક્લબના પ્રમુખ બલદેવસિંહ જાડેજા, રોટરેક્ટ ક્લબના પ્રમુખ પરાગ કોટક, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, દંડક દિલીપભાઈ ગોર, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, કાઉન્સિલર ઉર્મિલાબેન ગઢવી, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, પ્રણવભાઈ જોશી, શૈલેષભાઈ માલી, સંજયભાઈ ઠક્કર, ગૌરાંગભાઈ ત્રિવેદી, લાલુભા પરમાર, દેવેન્દ્ર યાજ્ઞિક તથા નગરપાલિકા અને શહેર ભાજપના આગેવાનો જોડાયા હતા. કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
સર્વપ્રથમ તો આપના માધ્યમ દ્વારા કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સાથે આજે સવારે મુંદ્રા બારોઈ નગરપાલિકા, મુંદ્રા શહેર સંગઠન, મુંદ્રા શહેર સંગઠનના વિવિધ મોરચાઓ સૌ કોઈ સાથે મળી અને ગૌશાળામાં ગાય માતાને નિરણ અર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ કન્યાશાળાની અંદર બાળકોને પાઠ્યપુસ્તક, બોલપેનો આપી અને ત્યાં પણ જન્મદિવસનું એક શુભેચ્છાની રીતે સારો એક કન્યાઓના આશીર્વાદ મળે એ હેતુથી પણ ત્યાં પણ કાર્યક્રમ કરવામાં. ત્યારબાદ બપોરે 3:30 વાગે અત્યારે Rotary Club of Mundra, Rotary Club of Mundra અને મુંદ્રા બારોઈ નગરપાલિકા સંયુક્તમાં સાથે મળી અને એક સારામાં સારું મેગા બ્લડ ડોનેશનનું પણ કાર્યક્રમ કરવામાં આવ્યું. અને વોર્ડ નંબર 5ની અંદર રામદેવ પીર બાબાના મંદિરમાં હરિભાઈ વિરમભાઈ ગોહિલ દ્વારા નાના નાના બધા જ ભૂલકાઓને ચા નાસ્તાને કરી અને ત્યાં પણ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. તો આવી રીતે આખો દિવસ આજે સેવાકીય પ્રવૃત્તિથી સાંસદશ્રીનો જન્મદિવસ મુંદ્રા શહેર સંગઠન, મુંદ્રા બારોઈ નગરપાલિકા, સૌ કોઈ રોટરી, રોટરેક્ટ બધી જ સંસ્થાઓ સાથે મળી અને મુંદ્રામાં આજે ભવ્યથી ભવ્ય જન્મદિવસની ઉજવણી થઈ છે. અસ્તુ, ભારતમાં જય.
સૌપ્રથમ જય જલારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. ને આજે આપણા પાવન દિવસ ઉપર આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબનું આજે જન્મદિવસ છે, તો એ નિમિત્તે આજે અહીંયા આપણે મુંદ્રામાં રોટરી ક્લબ ઓફ મુંદ્રા અને રોટરી ક્લબ ઓફ મુંદ્રા ને અને મુંદ્રા બારોઈ નગરપાલિકા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને વધુમાં વધુ લોકોએ ભાગે લીધો છે ને 100થી વધારે બોટલો પણ અહીંયા જમા થઈ રહી છે ને અહીંયા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે.
આપના માધ્યમથી વિનોદભાઈને જન્મદિવસની શુભેચ્છા, ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું. અને આજે વિનોદભાઈના જન્મદિવસ નિમિત્તે મુંદ્રા નગરની અંદર, શહેરની અંદર આખો દિવસ આજે સેવાની પ્રવૃત્તિઓથી રચી રહેલું છે. સવારના ગાયોને નિરણ આપ્યું, તેમજ છોકરાઓને કન્યા શાળાઓને પૂજન કરી અને એમને પાઠ્યપુસ્તક આપ્યા. ત્યાં હરિભાઈ વિરમ ગોહિલ દ્વારા રામદેવ પીરના મંદિરની અંદર પૂજાપાઠ કરી અને નાની ભૂલકાઓને નાસ્તો પણ આપ્યો. આજે બપોર પછી મેગા બ્લડ ડોનેશન છે કે જેની અંદર આજે મુંદ્રા શહેરના બહોળી જણો નાગરિકોએ બ્લડ ડોનેશન કર્યું. એ પૈકીમાં એક પણ આજે મેં બી આપ્યું છે. એટલે આજે આખો દિવસથી વિનોદભાઈને જન્મદિવસ નિમિત્તેની સેવાની પ્રવૃત્તિથી આખો દિવસ આજે પ્રોગ્રામ ચાલુ રહ્યો છે.
આજે વિનોદભાઈનો જન્મદિવસ છે એટલે સૌપ્રથમ એમને જન્મદિવસની અઢળક શુભકામનાઓ વ્યક્ત કરીએ છીએ. મુંદ્રા બારોઈ નગરપાલિકા, મુંદ્રા શહેર ભાજપ પરિવાર, રોટરી ક્લબ પરિવાર અને રોટરેક્ટ ક્લબ દ્વારા આજે આખો દિવસ સેવાકીય યજ્ઞ કરવામાં આવ્યો. સૌપ્રથમ રતનભાઈની જે ગૌશાળા છે પાંજરાપોળ, ત્યાં બે ગાડી લીલા ચારાનું નિરણ ગાયોને કરવામાં આવ્યું. તે બાદ વોર્ડ નંબર 5માં કન્યાશાળા છે, દેવસી સારંગ કન્યાશાળા, ત્યાં બાલિકાઓને નોટબુક અને પેન અને પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું. એ બાદ રામદેવ પીરના મંદિરે નાના છોકરાઓને કાઉન્સલર અને ચેરમેન શ્રી હરિભાઈ વિરમભાઈ ગોહિલ પરિવાર દ્વારા બધાને બાળકોને ભોજન કરાવવામાં આવ્યું. અને હમણાં દરજી સમાજવાડી ખાતે મુંદ્રા શહેર ભાજપ પરિવાર, મુંદ્રા બારોઈ નગરપાલિકા પરિવાર, રોટરી પરિવાર અને રોટરેક્ટ પરિવાર દ્વારા મેગા આ બ્લડ બેંક બ્લડ ડોનેશનનો જે કેમ્પ છે એમાં અંદાજિત 80થી 100 જણા બ્લડ ડોનેશન કરી અને માનવતાનું કાર્ય કરવાના છે. અને ટૂંકમાં કહીએ તો આજે આખે આખો દિવસ સેવાકીય કાર્ય કરી અને વિનોદભાઈના જન્મદિવસને ઉજવવામાં આવ્યો. અને મા આશાપુરા પાસે, મા ભગવતી પાસે વિનોદભાઈના દીર્ઘાયુષ્ય માટે, એમના આરોગ્ય માટે, એમની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।